જોવા મળેલા શંકાસ્પદ ઈસમોની હકીકત બહાર બનાસકાંઠા પોલીસ થી ઝડપભરી તપાસ થી સોશિયલ મીડિયા ની અફવા પર પડદો

થરાદ વિભાગની ટીમ ઓડર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન અસારા બોર્ડર આઉટપોસ્ટ ખાતે પહોંચ્યા ત્યારે ગ્રામજનો દ્વારા માહિતી આપવામાં આવી કે સમલી બેટ વિસ્તારમાં દસ જેટલા અજાણ્યા પુરુષો સ્પીડ પર ચલા લટકાવી હાલતમાં ફરતા જોવા મળ્યા હતા આ માહિતી મળતા જિલ્લા પોલીસ વડા શ્રી ચિંતન તેરૈયાના આદેશ અનુસાર અલગ અલગ પોલીસ ટીમો રચવામાં આવી બીએસએફ જવાન પોલીસ કર્મચારીઓ સ્થાનિક ગ્રામજનોને પગીની મદદથી સંભળી અને મોડા બેટ વિસ્તારમાં સઘન સર્ચ ઓપરેશન હાથ ધરાયું સમગ્ર વિસ્તારમાં નાકાબંધી સાથે ચેકિંગ કરવામાં આવ્યું અને ડ્રોન કેમેરા દ્વારા સર્વેલન્સ પણ કરવામાં આવ્યું ગ્રામજનો પાસેથી બાદ જાણવા મળ્યું કે તૈસમો કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિમાં સંકળાયેલ નહોતા પરંતુ પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના નવા ગામ ગામના રહેવાસી છે અને તેઓ આયુર્વેદિક દવા માટે જાણના મૂળિયા ખોદવા માટે આ વિસ્તારમાં આવ્યા હતા

પ્રસિદ્ધ પત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા સહકાર આપનાર અન્ય નાગરિકોને પણ સાલ આપી સન્માન અપાવવા પ્રસંગે વાવ તાલુકાના તમામ સરપંચો હાજર રહ્યા પોલીસ વડા શ્રી ચિંતન તેરૈયા સરહદી વિસ્તારમાં રહેલ જાગૃત નાગરિકને આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે સરહદ વિસ્તારના નાગરિકો સતર્ક રહે છે એટલે જ પોલીસને સમયસર માહિતી મળી રહી છે આવનાર સમયમાં પણ આ રીતે સહકાર આપવો તે કાયદોની સુરક્ષાની દ્રષ્ટિએ અત્યંત મહત્વપૂર્ણ છે બ્યુરો રિપોર્ટ રાણાભાઈ પાલેગી વાવ થોરાદ